સુરતમાં સિંગણપોર પોલીસ મથકમાં કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતી મહિલાએ પોતાના ઘરે ગળે ફાંસો ખાઈ આપઘાત કર્યો હોવાની ઘટના સામે આવી છે. મહિલા કોન્સ્ટેબલે સુસાઇડ કરતા પહેલા લખેલી સુસાઇડ not પોલીસને મળી છે, જેમાં તેણે પોતાની માતાને ઉદ્દેશીને લખ્યું કે અજાણી વ્યક્તિ પર ભરોસો મૂકવો જોઈએ નહીં. આ બનાવ અંગે સિંગણપોર પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી છે. સુરતના સિંગણપોર વિસ્તારમાંથી આત્મહત્યાની વધુ એક ઘટના સામે આવી છે. આ વખતે સામાન્ય વ્યક્તિએ નહીં, પરંતુ પોલીસ ખાતામાં ફરજ બજાવતી મહિલા કોન્સ્ટેબલે આત્મહત્યા કરી હોવાની ઘટના બનવા પામી છે. સિંગણપોર પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતી મહિલા કોન્સ્ટેબલ હર્ષાબેન ચૌધરીએ પોતાના ઘરે ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો છે. સિંગણપોર પોલીસ સ્ટેશનમાં છેલ્લા થોડા સમયથી મહિલા કોન્સ્ટેબલ તરીકે હર્ષાબેન ચૌધરી ફરજ બજાવી રહ્યા હતા. હર્ષાબેન ચૌધરી સિંગણપોર વિસ્તારમાં આવેલા મહેશ્વરી પેલેસ અપાર્ટમેન્ટમાં રહેતા હતા, ત્યારે આજે તેમણે તેમના ઘરના રૂમમાં ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો. પોલીસે જણાવ્યું હતું કે મહિલા કોન્સ્ટેબલ હર્ષાબેન ચૌધરી ગત રાત્રિ સુધી સિંગણપોર પોલીસ સ્ટેશન ખાતે ફરજ પર હાજર હતા. ત્યારબાદ આજે તેઓ પોલીસ સ્ટેશન ખાતે ફરજ પર આવ્યા ન હતા, જેને લઈ તેમનો સંપર્ક કરવામાં આવતા સંપર્ક થઈ શક્યો ન હતો. આ દરમિયાન પોલીસ દ્વારા તપાસ કરતા મહિલા કોન્સ્ટેબલ હર્ષાબેન ચૌધરીનો તેના રૂમમાંથી પંખા પર લટકેલો મૃતદેહ મળી આવ્યો હતો. ઘરે કોઈ હાજર ન હતું ત્યારે હંસાબેન ચૌધરીએ પોતાના રૂમમાં ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો. આ બનાવ અંગે પોલીસને જાણ થતાં સિંગણપોર પોલીસ સહિત પોલીસ અધિકારીઓનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો. પોલીસે મહિલા કોન્સ્ટેબલના મૃતદેહને પોસ્ટમોર્ટમ ખાતે સ્મીમેર હોસ્પિટલ ખાતે ખસેડ્યો હતો. પોલીસે મહિલા કોન્સ્ટેબલના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે સ્મીમેર હોસ્પિટલ ખાતે ખસેડ્યો હતો અને આ બનાવ અંગે તેના પરિવારને જાણ કરી જરૂરી તપાસ હાથ ધરી હતી. મહિલા કોન્સ્ટેબલના આપઘાત બાદ ઘટના સ્થળે પહોંચેલી પોલીસે તપાસ હાથ ધરતા મહિલા કોન્સ્ટેબલના રૂમમાંથી પોલીસને એક સુસાઇડ not મળી આવી હતી. મહિલા કોન્સ્ટેબલે લખેલી સુસાઇડ નોટને પોલીસે કબજે કરી છે. ત્યારે આ અંગે એસીપી લક્ષ્મણસિંહ ઝાલાએ જણાવ્યું હતું કે મહિલા કોન્સ્ટેબલ હર્ષાબેન ચૌધરીએ સુસાઇડ not પોતાની માતાને ઉદ્દેશીને લખી છે, જેમાં તેણે કહ્યું કે અજાણી વ્યક્તિ પર વિશ્વાસ મૂક્યો એ મારી ભૂલ હતી. ત્યારે હાલ આ મહિલા કઈ વ્યક્તિની વાત કરી રહી છે તેની જાણ પોલીસને થઈ શકી નથી. પોલીસે સુસાઇડ નોટના આધારે આગળની તપાસ હાથ ધરી છે.
હાલ હર્ષનાબેન મહેન્દ્રભાઈ ચૌધરી નામની એક વુમન લોકરક્ષક સિંગણપોર પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવે છે. જેઓ ગઈકાલે રાત્રિના રોલકોલના સમય સુધી ફરજ પર હતા. આજરોજ એમનો સંપર્ક થઈ શકતો ન હતો. એ દરમિયાન તપાસ કરતા સિંગણપોર વિસ્તારમાં આવેલ તેમના એપાર્ટમેન્ટના રૂમમાં પંખા સાથે લટકી અને આત્મહત્યા કરેલી હાલતમાં મળી આવેલ છે. જે બાબતે સિંગણપોર પોલીસે અકસ્માત મોતનો ગુનો રજીસ્ટર કરી આગળની તપાસ હાથ ધરી છે. દ્રષ્ટિએ જે ભોગ બનનારે જે સુસાઇડ not લખી છે, એમાં પોતાની મમ્મીને ઉદ્દેશીને થોડું લખાણ લખેલું છે અને પોતે કોઈ વ્યક્તિ ઉપર વિશ્વાસ મૂકેલો એ ભૂલ હતી એ પ્રકારેનું લખાણ છે. આ સુસાઇડ નોટમાં કોઈનું નામ જણાવેલું.
Bureau report, LK Star News, Surat.